તો આપણે છે ને ધાણા આવી ગયા ચણાને ખારી ભરવા. તો કાંટા આવ્યા પેલા કાંટાને કાઢી લઈ નોખા, એમ કે ઘા કરવા પડે. આપણે જીરાને આપણે પેલું ધાણાનો ભૂકો ભર્યો તો એ અહીંયા જ હતું ને ધાણા અત્યારે ચણાને ખારી અહીંયાથી જ ભરવાનું છે બાજુમાંથી. હજી આવ્યા નથી કોઈ, આપણે ખાલી ટ્રેક્ટર પહોંચાડી છે. હજી આપણે હે ને ભેગું કરવાનું છે. આ સાઈડ પડ્યું છે ને બધું નીચે. આ ગામ આવી ગયું બાજુમાં. આ પાંદડી પાંદડી જેટલી ઉડી ગઈ છે ને એ બધી ભેગી કરવી જોઈએ, કેમ કે આના પૈસા દીધા છે ભાઈ વીઘાના પાંચસો. એટલે આ બધો ઢગલો થઈ જાય ભેગો. અહીંયા ધોરિયા સુધી પડી છે, એ બધું કરી લે ભેગો. લાઇટ તો આની ચાલુ રાખો પણ બેટરી ઉતારી નાખે કાંઈ કે. અને એક જાકડો થઈ જ જાય ને માથે વધશે ખરો, ભેગું કરશું તો. તો અત્યારે આ છે ને આપણે ટ્રેક્ટરનો ફેરો ભરી લીધો છે બીજો, બીજી રીતનો, કેમ કે થાયકા બહુ છે, રાતના વાગ્યા છે બે અત્યારે, એટલે હવે કેપેસિટી સાવ રહી જ નથી. ભર્યો તો આખો છે તો દેખાય નહીં અત્યારે, સવારે ખાલી કરશું ત્યારે દેખાય. અત્યારે જે ગામની પાદરમાં પહોંચ્યા છે, અડધી કલાકથી ટ્રેક્ટર નીકળી ગઈ છે વાડીમાંથી. લાઇટના તાર આવે છે એટલે આપણે સૂઈ જવાનું ઉપર, કેમ કે અત્યારે હાલવાની અડપ રહી નથી. ચણા ને ખારી હો, બાકી લાઇટના તાર આવે ને એટલે બીકરી આગળ જાવ જવું જ પડે ફરજિયાત. લાંબા થઈને સૂતા છીએ. તો અત્યારે આપણે સૂતા છીએ, કેમ કે ઉપર લાઇટ આવી ગઈ એટલે આરામથી સૂતું જવાનું. હવે લાઇટ વહી ગઈ એટલે ક્વોલિટી બેકાર થઈ જાય. આપણો હરીફભાઈ જો અહીંયા બેઠા છે, કાનભાઈ. ભાઈને માથે ચડો ને કીધું ભાઈ ભાઈ બીવે છે એ કે.
ઓલો વ્લોગ બનાવે. શું કરજો ભાઈ તું?
વીડિયો બનાવવાના
અડધી રાતે શું કરો તમે?
બે વાગે પાછા, બે વાગે રાતે.
હે હે
ઓ બાવડા એ જોજો અડી ના જાય.
બાવળ, આ તું હું રાડું દે કોક ઘર આવ્યો તો.
એ બેસી જા બેસી જા, નકર તડકામાં લહરી ગયો ને તો જાહો નીચે. એક તો ટાટિયા વગરનો છે થોડોક.
આ વ્લોગ નાખીએ ઓલો.
હે
ના તો દે તું કાના.
બેસી જા ઉપર, જો જો તૂટેલી હે. આવું હે અત્યારે જો ચડી ગયા માથે બે બે. મોઢું આમ રાખો, હમણું નથી રાખવું. અત્યારે બધા બેઠા આરામ.
હરિયાણું આસી ગયા.
જોજે ઉપર ઉપર જોજે, હાઈ વોલ્ટેજ છે, હાઈ વોલ્ટેજ.
જય માતાજી.
જય માતાજી. આ બાજુ કપલીનો નજારો છે. તો અત્યારે જો બે ડગલા માથે ચોઈટી છે, કેમ કે એક ટ્રેક્ટર આપણે અડધો અહીંયા ખાલી કરેલું છે ને અડધું ઓલી બાજુ કર્યું. હાલો, ચણાને ખારી જડી ગયો એટલે બીજું કાંઈ ના જોઈએ એકે નહીં. હાલ હાલ હાલ, આગળ હાલો. રાતે ભરવા ગયા હતા એમાં મોડું થઈ ગયું બહુ. એક ટ્રેક્ટર તો હજી ભરાઈ ગયું, બીજું ના ભરાય. રાધા બાજે એક આપણે આ સાઈડ ખાલી કરી છે, નખું થોડું અડધું અહીંયા ઉલાર્યું. રાતે ભરવા ગયા હતી તો હજી એમને ભર્યું પડ્યું ટ્રેક્ટર, એ ખાલી નથી કરવાનું, હવે કરશું. અંદર જગ્યા કરી લઈ પછી એ ગયા વર્ષે ખવડાવવાનું શિયાળામાં. અત્યારે જે આપણે ભેહું રખડાને જવા દે ઘરે, અને સામે ટ્રેક્ટર જેવા આપણું જાય છે ભરવા માટે, આપણે જવાનું જ છે. આપણે ભેહું લખડાવા લઈ આવ્યા હતા ઘડીક વાર, રખડી લીધું, હવે જાય છે ઘરે. ટ્રેક્ટર પહોંચે તો આપણે વાંહે લાગે ગાડીથી પહોંચી જાઉં. એટલે હું છૂટા છવાયા રખડે ભેગા કરવા અઘરા ને. હાલો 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 હાલો, બધી નાખી જ લઈ હવે ગાય ગા. હાલો હાલો, પટ્ટો પકડી લીધો. ગાયો સામે છે. રાધા વહી ગઈ ઘરે, આજે આવી નહીં ભેગી, એટલે પાંચ આવી ગઈ છે. અત્યારે છે ને ફૂલ કરી લીધો છે ટ્રેક્ટર. સાંજે ભર્યો ત્યાંથી હજી ભરવાનું છે, કેમ કે હજી રહી ગયું. આ બીજો ઢગલો ભર્યો હતો, નકર ટોલી માથે હતો એટલે આપણે ભેગું કરવાનું હતું. અત્યારે વાગ્યા બે દિવસના, કાલના બે વાગી ગયા હતા ને આજે બે વાગી ગયા છે, વાગી ગયા છે અત્યારે. ઘરે પહોંચવાને અડધી કલાક થાય ટ્રેક્ટરની, અડધી પોણી કલાક. અત્યારે ટ્રેક્ટર ખાલી કરવાનું ચાલુ છે, ઉલાડી નાખીએ.
તો બધી જો બેહું નાખી દીધું થોડોક ખાર્યું પાછું. તો અત્યારે બધી અહીંયા તૂટી પડી છે. હવે જો ઘડીક વાર ચરી લે અહીંયા. ગાય ધુઆ ખાય છે વધારે. ઓલો ઢગલો તો અડધો ખાઈ ગઈ, અડધો હવે ઉમાં ખાય છે ગાયું. તો આ બધું એની રીતે ખાશે હવે ઢગલામાં જ. અને હજી ભરવા જવાના છે અત્યારે બે ત્રણ ફેરા. અત્યારે જો ભેહું બધી ખાય ને આપણે હવે બેહવાનું ઘડીક વાર પોરો ખાઈ લઈ. આપણી હાલત થઈ ગઈ છે બેકાર અત્યારે, કેમ કે કાલે જોરી ભરી ભરીને આવે ને લાંબા થઈ ગયા. કેમ કે વજનવાળું રહ્યું ને પાછું ભરવા વાળો ભાઈ બીજો, એટલે ડબલ મહેનત કરવાની. એ જોરી ઘા કરો તો અડધી પાછી આવે અડધી માથે જાય. એટલા માટે જો અત્યારે બધી ભેહું ખાઈ લે ને એટલે થોડોક માં રાખ્યો, સ્ટોક કર્યો બે ટ્રેક્ટર બે ટ્રેક્ટર હજી અહીંયા જાહે, પછી માંડવીને ભૂકો હારવાનું થાય. નવરાત છે જ નહીં હમણાં ખાવા, તો છતાંય વિડીયો થોડો થોડો બનાવતા જ જાય. અમારે અત્યારે આ જોડ બાજે બહુ જો, જમના ને કૃષ્ણને તો હાવ એકદમ બાજવાનું જ હાલે, બીજું કાંઈ નહીં. હવે બધે જો બાંધવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે આ બધા મારી મારીને ખાય છે. બસ એ લાંબી હાલે હાલ હાલે હાલે હાલ હાલ. હા, આને રાળ દઈને ગમે બોલાવે, નામ લઈને બોલાવે ને તો આનું આપણે ગુસલી નામ રાખેલ છે અને આનું લાંબી રાખ્યું છે. એ જોડી છે લાંબી ગુસલીની. ઓલી બે તો જો મસ્તી ઉપાડી. આ બહુ રાડું દીને નીકળી છે ને. ને હવે ના દીધી. કૃષ્ણા, અરે કૃષ્ણા, જમના જમના, અહીંયા વાર, અહીંયા આવ. ખબર પડી કે મારશે. હાલે. રાડ દે એટલે ભેગી રાડ દે. અત્યારે બધી રખડી લે એટલે ઘડીક બાંધી નાખી, પછી પછી ભૂકો ભરવા જવાનો છે. ઓલી બે જો મોટી છે પણ ખાલી કામની, ખાલી કહેવાની મોટી છે, બધાથી ફાટતી હોય, કેમ કે બધી ઓલી મારે એને. ઓલી મોટી ઓલી છે નાનકડી ભીખું, આપણી હાઈટ નથી લીધી બસ.